અને આપણે લીધી છે આ ટોલી. મને ખબર છે ત્યાં લગન તો કોને નથી જો આર્યને ડટા આ લોડર. તો બધા મજામાં છે? સ્વાગત છે ફરીથી આજનું મારા નવા બ્લોગમાં. તો આજે મિત્રો આપણે જવાનું છે અને ત્રણ પાટિયા ટેલર બદલાવા. આપણે ટેલર ઓલું બદલાવા જવાનું હતું, પ્રસંગના હિસાબે ના જાય છે, તો આ ટેલર મિત્રો દઈ દીધું છે અને નવું ટેલર લેવાનું છે. એટલે લઈ લીધું છે, એટલે હવે આ મૂકવા જવાનું છે, નવું ટેલર લેવા જવાનું છે. તો અત્યારે જઈ રહ્યો છું. આપણે ટ્રેક્ટર લઈને જઈ રહ્યો છું ત્રણ પાટિયા. તો ચાલો હવે નીકળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ હવે ન્યૂ ટેલર લેવા. મારા વાલા મિત્રો, પહોંચી ગયા ધન પાટીએ, શ્રી કૃષ્ણ ટેલર. હાલો તમને ટોલી બતાવી દઉં મિત્રો. જો આપણે ટોલી લીધી છે ને, આ અહીંયા મૂકવાની છે આ ટોલીને, અને આપણે લીધી છે આ ટોલી. આ મિત્રો ટોલી લીધી છે ગામેથી. આ આપણે ટોલી લીધી મિત્રો. હવે હમણાં બાવળા બ્લોગ હમણાં કાંટો લાગી જાય. શ્રી કૃષ્ણ ટેલર. અહીંયા મોટા બાપુનો છોકરો જે મારો ભાઈબંધ છે ને ઇલિયો, ત્યાં અહીંયા આવી ગયો. જોઈ લ્યો, વાહે વાહે ક્યાં હક નથી લેતો. જોઈ લ્યો, ટોલી લેવા આવ્યા નહીં, ભાણવડ આવ્યો છે કે ક્યાં હો? મેં કીધું ટોલી લેવા આવ્યા તો અહીંયા પૂગી આવ્યો કે હાલો તો હું આવું કે. આ તો મિની ટોલી છે મિત્રો. આપણી ટોલી અહીંયા પડી ટ્રેક્ટરની બાજુમાં. ઓલો આદિલ નહીં આવે ને એટલે પછી નીકળી હવે ટોલી લઈને. અને આપણે જૂનું લોડર મિત્રો વેચી ગયા છે ને, એ જો અહીંયા પડ્યું, પેટી દેખાય નહીં, એ આપણું દીધેલું છે. અને આપણે અહીંયાથી નવું ટ્રેક્ટર ઓલું લોડર લઈ ગયા છે. રોડ ઉપર આ બધે રખડવા જાય છે, અહીંયા કાંઈ ઉકલતું નથી, બહુ ટાઈમ નથી જતો. તો હવે થોડીક ટ્રેક્ટર વાળાની અણી કાઢતા આવી અણી, અને આપણું લોડર જોતા આવી અત્યારે શું હાલમાં છે. હવે આપણું તો ના કહેવાય કે દઈ દીધું, એટલે આપણું તો ના કહેવાય, એની અણી કાઢતા આવી. હાલો જોઈ લેજો, અહીંયા કેપ્ટન ટ્રેક્ટર તન પાટિયા. ટ્રેક્ટરનો પણ ઢગલો પડ્યો મિત્રો, જોઈ લ્યો. યુવરાજ યુવરાજ ભાઈ. આ લોડર ખળભળાવીને આપણે દઈ ગયા છે. અને હા, હાલત રહીને ખરાબ કરી નાખી છે, ખરાબ, કાંઈ ખબર નથી પડતી. આમાં ઘણો ફેરફાર કરી નાખ્યો, સીટ બદલાવી નાખી.
બહુ વાયકું મિત્રો આ લોડર ને અત્યારે એની માથે ચડી ગયા ને હવે ઓલે એની હણી કાઢતા આવી થોડી ટ્રેક્ટર વાળાની. તું આવ્યો, મેં કીધું ટ્રેક્ટર વાળો આવ્યો, હું બોલ, મેં કીધું ટ્રેક્ટર વાળાની હણી કાઢતા આવી. બહુ ખળભળાયું મિત્રો આ ટ્રેક્ટરને. હાલો તો હવે આપણી ટોલીએ છે. ચક્કરમાં ક્લિપ લેતા ભૂલી ગયો, જમી લીધું ને પછી યાદ આવ્યું, પછી આ હારી કાઢી લીધી. એ મુખા સાહેબ, એ આદિલભાઈ, જમવા ચક્કરમાં ક્લિપ લેતા ભૂલી ગયો ને મુખવાસ ડાબ્યો મિત્રો. બારો આ બેલથી ભૂલી ગયો મિત્રો, ક્લિપ લેતા જમવા બેસી ગયા ને વિડીયો ઉતારતા ભૂલી ગયો હોય, પછી યાદ આવ્યું તો મોડું મોડું. તો હવે કેટલા 1:30 વાગી ગયા છે ને હવે પાછા આપણે ટેલરે જાય છે. એમાં હજી થોડું ઘણું કામકાજ રહ્યું ને એટલે ડટ્ટા મારવાનું, રબર નાની બધું બાકી છે. તો આદિલભાઈની મુલાકાત લઈ લ્યો તમે. આદિલભાઈ આમ જો તમે, આદિલભાઈને હરો બહુ આવે મિત્રો, બહુ એને હરા મારો. તો એટલે દાદા વાહે રહી ગયા, દાદાનો વિડીયો લેતા જ ભૂલાઈ ગયું, એ વાહે રહી ગયા છે. હાલો ધીરે ધીરે હાલે આવો સાહેબ. દાદા, સાહેબ દાદાનો વિડીયો લેતા ભૂલી ગયો હતો, પણ પછી મગજમાં આવ્યું કે આપણો વિડીયો ભૂલી ગયા, પછી પાછું ચાલુ કરી દીધું.
આપણું કાકાનું લોડર 2 વર્ષ ત્યાં પડ્યું.
એ તો મેં દેખાડી દીધું, આદિલ મને યાદ દેવડાવે કાકાનું લોડર 2 વર્ષ ત્યાં પડ્યું, પણ મેં દેખાડી દીધું. ઈ જો અહીંયા પડ્યું છે સામે ઈ. હવે પાછા આપણે જઈએ છીએ ટેલરે. ચાલો. કમ્પ્લેટ બધું આપણે કામકાજ બધું પતી ગયું છે ને હવે આપણે રહ્યું ને એક સાઈડનું હજી થોડું કલરનું કામ બાકી છે ને એ થઈ જાય ને પછી આપણે નીકળવાનું છે. અગરબત્તી પણ ખોલી લીધી.
કરી નાખો નહીં, તમારે ચોખંડા ગામમાં એવો ન હોય, બરોબર? પૈસાનું કાંઈ ન આવે, બરોબર? હું તમને જે વસ્તુ
એવું ટોલીમાં કામ કરાવ્યું હતું ચોખંડામાં કોઈને નથી. જો તમને દેખાડું, મને ખબર છે ત્યાં લગન તો કોને નથી. જો આ રહી ને ડટા ડટા મિત્રો બે કોરા મરાવ્યા અને આ સાઈડ રહીને પછાડથી બહુ એની બધા જોતા હોય છે ટોલી નીચે સાઈડ નીચે પછડાય બહુ. આને અહીંયા ડટ્ટા મારી દીધા મિત્રો, જોઈ લો. આ ડટ્ટા મારી દે સાઈડ અહીંયાથી પડે ને તો અવાજ ના કરે, એટલે ડટ્ટા મારી દીધા. બહુ ઊંચું કામકાજ થયો બાકી.
The next day.
તો મસ્ત મજાનો એવો બીજો દિવસ ઉગી ગયો છે. બીજા દિવસના થઈ ગયા છે બપોર. કાલે ટોલી લેવા ગયા ને ત્યાંથી આપણે વ્લોગ પાછા આવ્યો, એ બધો કન્ટિન્યુ ચાલુ રાખવાનો હતો, પણ મિત્રો ચાર્જિંગ થઈ રહી હતી. તો એ તો આપણે સાચું જ કહેવાનું હોય ને લા, ઓલો ઓહો ઓહો કરે મેં બેઠો બેઠો ચાર્જિંગ થઈ રહ્યું હતું ને મિત્રો.
એમાં વ્લોગ ના ઉતરી ગયો. તો અત્યારે બીજે દિવસે આપણે બપોરે વ્લોગ ચાલુ કરી દીધો અને અત્યારે આપણે રહ્યું ને બપોરે હાલે છે આ ચણાના. તો અત્યારે અમે ચણા ખાય છે, હું એક ઓલો આદિલ છે. આદિલ મેં વ્લોગ ચાલુ કર્યો ને તો મારી પડખે બેઠો તો હું ત્યાં ભાગી ગયો. બહુ ચણા ખાયો. જો અહીંયા બેઠો બેઠો ચણા ખાય છે. ચણા વાટવાના ને બધું થાય ને તો આ એક આ રહી ને આ છેલ્લી એ ખાઈ જ જવાની છે એમ કે આ એક આ તો તે ખાવા હાટું જ રાખી છે. અત્યારે અમે ચણા ખાતા હતા. અહીંયા ગુંદા આવ્યા ને મિત્રો, અમે ગુંદા પાકી ગયા. આમાં તમારે કોઈને હાથણા બનાવો તો ગુંદા લઈ જાજો. અને એ ગુંદામાં વલ્લો હોય ગયો, તમને દેખાડવા. કરામતો ક્યાં ઓછી છે? કોઈ કે ના કહીએ કે આ પોસિબલ નથી, એ પણ પોસિબલ છે. એ છે કઈ કઈ બોલવામાં ફગી જાઓ, પાયલા રાખે. આ ગુંદા માર્યો ને જોઈ લ્યો, આમાં કેમ ચોખ્ખું દેખાતું નથી. ઉભા હાથ બદલાવો પડશે. હા, જો હવે દેખાણું આ ગુંદો અને ગુંદામાં અહીંયા ઉગ્યો વરલો. જોઈ લ્યો મિત્રો, કેમ ઉગ્યો ગુંદામાં વરલો મિત્રો. આ કરામતું છે. ગુંદામાં થઈ ગયા, કોઈને જોતા જ લઈ જાજો હાથણા કરવા. રખડી અને ઘરે આવી ગયો છું અને ઘરે આવ્યો, મને ભૂખ લાગી હતી ને મારા મમ્મીએ ગજર બાફી દીધા છે. આ સાકરિયા ગજર કહેવાય છે ને, જે બાફી દીધા. ને જોઈ લ્યો મિત્રો, પવન ચક્કરનું કામ ચાલુ છે અને ત્યાં હવે ટાઢ બહુ પડે ને તડકે આવી ગયો મિત્રો છત ઉપર. એટલે અહીંયા બે ગજર ખાવાના છે. તમને અહીંયાથી વ્યૂ દેખાડ દઉં મારા ખેતરનું. હાલો મિત્રો, તો ગાજર ખાઈ લે.